khambhat શહેરના તમામ મુખ્ય રોડ ડિસ્કો બની ગયા છે. શહેરના પ્રવેશતા જ મુખ્ય બસ સ્ટેશન રોડની હાલત જ એવી થઈ જાય છે કે રોડ ક્યાં છે અને શોધવો પડે છે. રોડમાં ખાડા કે ખાડામાં રોડ એવા જ ખબર ન પડે તેવી હાલત થઈ ગઈ છે. એટલું જ નહીં, આ જ રોડ ઉપર પ્રાંત અધિકારીઓ, મામલતદાર, ટીડીઓ, ચીફ ઓફિસર વગેરે તમામ જવાબદાર અધિકારીઓ અવરજવર કરે છે, તેના આ રોડની સ્થિતિ સુધારતા નથી. તે પણ એક મોટો સવાલ બની રહ્યો છે કે આખા શહેરમાં રોડ પર આ જ સ્થિતિ છે. કોંગ્રેસે રોડ પર પડેલા ખાડા ઉપર ભાજપના ઝંડા રોપી અને અનોખો વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ત્રીસ વર્ષથી ખંભાત નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને તેમ છતાં ખંભાતના લોકોને પાયાની જરૂરિયાત ગણાતા પણ ભ્રષ્ટાચાર મળી રહ્યો છે. ત્યારે હવે રોડ પર મુશ્કેલીઓનો વેઠવાનો વારો આવ્યો છે, જેને લઈ લોકોમાં ભારે નારાજગી વ્યાપી છે. ત્યારે લોકોને મુશ્કેલીઓ અંગે નગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈ ખંભાત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તંત્ર સામે ભાજપના ઝંડાઓ રોડમાં રોપી અને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ સમિતિમાંથી જાણીતા એડવોકેટ ઇરફતેર ખાન, યનની નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કટિયા સહિતના કોંગ્રેસના કાર્યકરોએ શહેરના તમામ મુખ્ય રોડ ઉપર પડેલા ખાડામાં ભાજપના ઝંડા રોપી વિરોધ કર્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આ જ રોડ ઉપરથી આવન જાવન કરતા અધિકારીઓ રોડ રિપેર કરવામાં આંખ ક્યારે ખુલે છે.
આ વિશે ખંભાત નગરપાલિકાની અંદર લગાતાર આઠથી દસ વખત અમે સીઓ સાહેબને મળ્યા કે ભાઈ, રાત્રે અંધારામાં લોકો એક્ટિવા લઈને આવે તો પડી જાય છે, બાઇકો પર પડી જાય છે, કેટલાક લોકોને તો માથામાં પર વાગેલું છે. બીજું કે સમારકામના રસ્તાની ગ્રાન્ટો આવે છે, આટલું બધું આવે છે, તો એ પ્રમુખ શું કરે છે? આ બધી ગ્રાન્ટો કઈ જાય છે? અમે વિરોધ પક્ષ તરીકે વારે ઘડીએ રજૂઆત કરવા છતાંય આ લોકો ગ્રાન્ટ કઈ રીતે શામાં વાપરે એ જ અમને ખબર નથી પડતી.
ખંભાત કોંગ્રેસ સમિતિએ આજે એક અનેરો વિરોધ નોંધાયો કે ખંભાત આખા સમગ્ર ખંભાતમાં જેટલા મુખ્ય રોડ છે, એક આ ફાટકથી લઈને છેક આપણે પાણીયારી સુધી, આ બાજુ સ્ટેશન આપણે કોલેજથી લઈને છેક ત્રણ દરવાજો સુધી એટલા બધા ખાડા છે કે માણસ કઈ રીતે ચાલે, વાહન આવાગમન વ્યક્તિનું કઈ રીતે થાય. એટલા માટે અમે વિરોધ દર્શાવવા અને અમે વારંવાર રજૂઆત કરી, વિપક્ષ તરીકે અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ ખંભાતની પ્રજાને મૂળભૂત સુવિધા મળવી જોઈએ, ખંભાતનો વિકાસ થવો જોઈએ અને ખંભાતનો સાચા અર્થમાં વિકાસ થવો જોઈએ. ફક્ત ખાલી કાગળ ઉપર વિકાસ થાય, બીજા ભાજપના નામે ફજેતા થાય, બીજા પ્રોગ્રામો થાય, તો જે મૂળભૂત સેવાઓ છે કે જે આ રોડ છે એ રોડ પહેલાં બનવા જોઈએ અને ખાડા જુआ વ્યક્તિ કોઈ હિસાબે ચાલી શકે નહીં. અમારી વિપક્ષની વારંવાર રજૂઆત છતાં એમના પેટનું પાણી હાલતું નથી, એટલે અમે અમારો અનેરો વિરોધ નોંધાયો છે કે ભાઈ અમે એમ ખાડામાં આ અમારી આમની ભાજપની ઝંડીઓ રોપી અને અમે એમને જાગૃત કરીએ. આ અમે આજે આખા શહેરમાં અમે નીકળ્યા છીએ. હજુ અમે આ બેતાલીસ ગ્રામ વાડી છે, લાલ દરવાજા પીઠ સુધી અમે જવાના છીએ અને તમામ જે ખાડાઓ છે ખાડામાં અમે આ ઝંડીઓ રોપવાના છીએ. આ શાસકોની આંખો ઉઘડે અને ખંભાતની પ્રજાને સુવિધા મળે એ જ અમારો આશય છે. એના માટે અમે આ કાર્યક્રમ આપેલો છે.